નમસ્કાર, સ્વતંત્રતા ભારત સમાચારમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગુણવંત સરવૈયા. સમાચારનું માધ્યમ મોટું હોય કે નાનું હોય, પરંતુ માધ્યમ તે માધ્યમ જ કહેવામાં આવે છે. થોડા સમય પહેલા સ્વતંત્રતા ભારત સમાચારમાં ખારીકટ કેનાલ પર બનતા રોડ વિશે અમે અહેવાલ બનાવ્યા હતા. આ અહેવાલના અનુસંધાને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ત્યાં રોડ બનાવ્યો હતો. વિગતે વાત કરીએ તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલી ખારીકટ કેનાલ છે. આ કેનાલ પર રોડ બનવાનો પ્રોજેક્ટ ચાલુ છે, પરંતુ આ રોડ બનવાના પ્રોજેક્ટને કારણે ત્યાં ડાયવર્ઝન યોગ્ય ન આપતા ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હતી. સ્થાનિક લોકો ત્યાં હેરાન પરેશાન હતા. આશરે વાત કરીએ તો એક હજારથી વધુ લોકો ત્યાં દિવસમાં પસાર થતા હતા. ટ્રાફિક એકથી દોઢ કલાકનું થતું હતું, જ્યારે ઇમરજન્સી સેવા જેવી પરિસ્થિતિ ત્યાં ગંભીર રીતે થતી હતી. જ્યારે એકસો આઠને ત્યાંથી નીકળવું હોય તો તેમને મુશ્કેલીઓ પડતી હતી. આ સંપૂર્ણ અહેવાલ અમે સ્વતંત્રતા ભારત સમાચારમાં પ્રસિદ્ધ કર્યા હતા. સ્વતંત્રતા ભારત સમાચારમાં આ સ્ટોરી બન્યા બાદ ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને યોગ્ય ડાયવર્ઝન સાથે પાકો ડામર રોડ પણ બનાવી દીધો છે. લોકો અત્યારે ત્યાંના સ્થાનિક લોકો આનંદમાં જોવા મળ્યા હતા. સ્વતંત્રતા ભારત સમાચાર સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્થાનિક લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે મારે આપને એટલું જ કહેવું છે કે માધ્યમ મોટું હોય કે નાનું હોય, જો યોગ્ય રીતે સમાચાર બને અને યોગ્ય રીતે જનતાનો અવાજ ઉઠે તો સો ટકા તેમાં બદલાવ આવી શકે છે. સ્વતંત્રતા ભારત સમાચારને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. આવી સ્ટોરી જોતા રહો. આભાર.